ડાકણ આઈ લાગે.
કંઈક તો કરવું પડશે, નકર મારી બેટી અડધી રાતે પાછી આવીને.
હાલા દાડે તો જમતા નહીં, રાતે આવી જાવ છો.
અલે બાબા, પેલી ડાયન જશે ને?
એટલે આ જશે યાર, તો ઉગવા દે, જા યાર, અહીં જા.
હા, જવશું જવશું.
મારા હાડા બાબાની માં ફાઈન હજી તમે આવતા ન પાછો.
આ મારા સનકી ભાઈઓ માટે કિશનભાઈની કોમેડી બતાવો. ભાઈ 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 ભાઈ. તુવેરો મજા આવી જશે હો. 10-20 મન લાગી જાય ને. હા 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 હા, મજા આવી જાય મજા. હાડા કાલે તો આ છોડવે તુવેરો વધારે લાગેલી, 500-600 ગ્રામ કોક વેણી જતું હોય એવું લાગે છે. કોણ વેણી ગયું હશે પણ? આઈડિયા, જે તુવેરો વેણી ગયું હોય ને એ હું જ ચાલીને કહી દે કે હું વેણી જઉં, નહીં તો પછી મારી જોડે છે ઈલાજ. સાચું કહું છું.
હું વેણી ગયો છું.
અલે શરમ બરમ જેવું છે તને કશું એમ કહું છું તને? હે?
શરમ જેવું હોત તો હું થોડી દોડી જાત. મસ્ત લાજી.
સારું મારા ભાઈ, પણ હવે ના લઈ જતો હો. એટલે હજુ મેં નહીં ખાધી યાર, લઈ ના જતો.
લેજે, તારથી થાય એ કર લે.
જો મારા ભાઈ મગજ ગયું ને તો હું તને ઊભો ચીરી નોખે, સાચું કહું છું હો.
તું આટલું બધું કેમ બોલે છે તને ખબર છે? હું લાચાર છું, લાચાર.
લાચાર?
એના પ્યારના ઝૂલામાં હું ઝૂલી ગયો અને હુતરી બમ હરગાઈને નાખવાનું ભૂલી ગયો.
બે બે યાદ બરી જા. સારું થયું, એવું જ જોઈએ, એવું જ જોઈએ તને મારા હારા સોમલા.
શું જોઈએ? ચાર પટ લઠા લઈને આવે ને બધી તું વેરો કપાઈ નાખે, યાદ રાખજે તું.
યાદ રાખીશ, પણ કંઈક તો ધારું કરવું પડશે. સોમલુનું કંઈક તો વિચારવું જ પડશે. હે મેસી, પ્રેમમાં તો ખાલી છોકરાઓ પડે છે, છોકરીઓ તો એક્ટિવા ઉપરથી પડે છે. આ હાડો બલિયો સે કયા બલિયો?
હલો, હા બાબુ, તારા મસ્ત શાયરી મોકલી છે, જોજો આઈ તારામ. તા કોનામ ગઈ?
અલ્યા ઓ ભંગાર, મેસેજ મોકલતો પેલા એ તો જો કે કિશન નામ ગઈ છે કે કૃષ્ણ નામ ગઈ છે. પાછા કે શું કરીએ તો એક્ટિવા ઉપરથી પડે છે. હઈ. અલ્યા એ ના મોનતી હોય તો તું શું લેવા લૂમ લેવા એની હું આહીન પડ્યો છું?
મોનસે મોનસે.
તું કંકોળો મોનજે.
તું મારી વાત છોડ, તું કેમ હેરાન થયેલો લાગો છું?
અલ્યા હવે તને શું વાત કરું, પેલો સુમલો હજુ મેં તુવેરો નહીં ખાધી ને 2 કિલો તુવેરો વેણી જાય. મેં કીધું મારા ખેતમથી તુવેરો ના બેનતો. તમારે શું કે ખબર? 4-5 લઠ્ઠા લઈ રાતે રાત તારી તુવેરો વળાઈને ખાવું કે બોલ, ધમકી આલીને જો છે મન. પછી શું કરું એમ કે તું? હમ હમ
સોમલો, આપણે એને મારશું ને તો પોલીસ કેસ થઈ જશે.
હા હા, વાત તો સાચી.
આપણે બાબા જોડે જઈએ તો જ કંઈક ઈલાજ થશે.
હા હા, હેડ હેડ બાબા જોડજી. આ પાવડું નહીં લઈ જવું. અલ્યા છે કઈ તારો બાબો યાર?
હેલો રહ્યો મારો બાબો, જો.
યાર.
બોલો બચ્ચા.
અલ્યા બાવલા, મનથી કોમ થશે એવું લાગે તને?
હાલા 100% થશે.
બાબા પર શક આમ ભાટ. દર સિઝને સોમલો તારી તુવેરો વેચી ખાઈ જાય છે, એનાથી કંટાળીને તું બાબા જોડે આવ્યો છું. કોની જોડે? બાબા જોડે.
હાચું બાબા, હાચું હાચું.
હાચું.
બોલ, શું કરવું છે?
બાબા, ડાયનની આત્મા છોડી દો એની ઉપર, સોમલા ઉપર ડાયનની આત્મા છોડી દો.
Dakan નહીં, ઝંડ છોડું, ઝંડ.
ના યાર, ઝંડ નહીં, ઝંડ નહીં, ડાચન છોડો તમે. એવી ડાયન જે એને તડપાઈ તડપાઈને મારે.
એ બચ્ચા, દુશ્મનને એક ઝટકામાં જ પતાવી દેવો પડે.
ના બાબા ના, એક ઝટકામ નહીં. દર સિઝનમાં મારી તુવેરો વેણી જશે, એક ઝટકામ નહીં, તડપાઈ તડપાઈ.
મારી જોડે એક પાલતુ ડાયણ છે, એને દર રવિવારે એના કુલા પાછળ ખચક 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 એમ કરીને એને ચક્કો મારશે.
ચાલશે બાબા, છોડી દો, છોડી દો.
ચાલશે બાબા, છોડ દો છોડ દો.
છોડી દો, એમને એમ ના છોડાય. પેલા એક લાશ જોઈશે.
હે લાશ? અરે યાર, લાશ કઈથી લાવું? એનો જુગાડ તમારે જ કરવો પડશે. લાશ કઈથી લાવું?
પૈસા કેટલા આલીશ?
25,000. પણ લાશ કઈથી લાવશો તમે?
અહીંથી.
અરે બાબા, 25,000 હારું તમે ઓણો જીવ લઈ લીધો, ભોગવવું પડશે તમારે.
કઈ ના ભોગવવું પડે, રાતે આવજે તું રાતે.
અને ઓનું શું?
એનું હું જોઈ લઈશ, તું રાતે આવજે રાતે.
હા, સારું સારું.
ઝલક દિખ આજા, ઝલક દિખ આજા, એક બાર આજા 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 આજા.
મોકલો બાબા, ડાચૈન મોકલો.
મોકલું ભાઈ મોકલું. ઓમ ભટ્ટ.
ગઈ બાબા હે ને?
યાય જો એ ડાયણ દર રવિવારે સોમલાને એના કુલા ઉપર બે ઘા કરજે, ખુચુક ખુચુક. એને મારી નહીં નાખવાનો, એને બેહાવું ના જોઈએ એવા ઘા કરજે. ઓકે.
કોમ થઈ ગયું હે ને બાબા?
નહીં થયું, સાંભળ.
બોલો.
એ ડાયણને એના અંગૂઠા ઉપર કોઈ લોહીની બલી આપશે ને તો એને સાચું સાચું કહી દેશે.
બલી? અરે સોમલો લોહીની બલી ના આલે યાર, બીકોન માણસ છે.
એવું?
અલ્યા યાર, તમને ખબર છે, મને ખબર છે કે અંગૂઠા ઉપર લોહીની બલી આલવાની છે, સોમલાને થોડી ખબર છે.
સાચી વાત. અને હોભળ, ઘરમાં હુઈ રહેશો કે બહાર હુઈ રહેશો, ડાયણ ગમે ત્યાં જઈ શકે છે. અને ડાયણ ત્રણ વાર કહેશે ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ. અને તમારામાંથી કોઈ જાગી ગયો અને એને પૂછી લીધું કે શું છે, તો એના કુલા પર બે ઘા ખસે, બે.
અને બાબા, સોમલો શું છે ભાઈ એમ ના કહેતો?
તો એ તારી જોડે આવશે અને
અને હું ના કહું તો બાબા?
તો એ મારી જોડે આવશે અને
તમન હોય બાબા? હે?
હા ભાઈ, તું જાને હવે.
આખી દિવાળી બેકાર ગઈ. આ બે હાથ પથ્થર ઠોકાઈ ગઈ. તો ખાવું હોય તો કરવું શું? ઓ તારી, ઓ બાપા, આંગળી કપાઈ ગઈ. ઓ ભગવાન, આ શું?
તે મને લોહીની બલી આપી છે. પૂછ તારે જે પૂછવું હોય એ.
કોણ છે તું?
મને તાંત્રિક બાબાએ મોકલી છે. હું છું ડાયન. સોમલુને દર રવિવારે બે ચક્કર મારવા. એવાય જીવે તઈ લગીન એનથી બેસાય ના.
બેહાય ના એટલે કુલો પર ચક્કો મારવાનો હશે, હે ને?
હા, કુલો ઉપર સોમલુને 3 વાર હું પૂછીશ, ઓ ભાઈ ઓ ભાઈ, અને એ કહેશે શું છે, એટલે ખચ ખચ.
લ્યા, સોમલું તો હું છું. ઓ ડાયન, સોમલું તો કુવે હુઈ રહે હે. તું જા, તું આવે છે ને શું છે એ હું કહું જ નહીં.
આજે તો ડાયન આવશે એવું લાગે છે. અને આજે સોમલું ઘેર જશે, ઓ ભાઈ ઓ ભાઈ, અને પછી સોમલું મને હુઈ જવા દે.
ઓ ભાઈ,
ડાયન, હું શું છે એમ બોલવાનો થઈને
ઓ ભાઈ, ઓ ભાઈ,
ગઈ લાગે છે. દાચે નહીં આવી, એનો મતલબ હાળો સોમલું બચી ગયો. હું તો બચી ગયો, પણ હવે એ બાબા જોડે જશે. કંઈક તો કરવું પડશે, નકર મારી બેટી અડધી રાતે પાછી આવીને. આઈડિયા. ઓ ભાઈ,
ડાકણ આઈ લાગે.
ઓ ભાઈ,
મને ચક્કર નાખશે.
ઓ ભાઈ.
ઓ ભાઈ,
આ ડાકણ નોય લાગે. અલા શું છે યાર, જાને યાર ઉગો દે ને તો હાલા લપલે લોબો કરી દે. હાલા દાડે તો જમતા નહીં, રાતે આવી જાઉં છો.
અલે બાબા, પેલી ડાયન જશે ને?
અલે જશે યાર, તો ઉગવા દે, જા યાર, અહીં જા.
હા, જવશું જવશું.
મારા હાડા બાબાની માં ફાઈન હજી તમે આવતા નો પાછો.
ઓ ભાઈ, ઓ ભાઈ,
શું છે લ્યા?
જશે ને?
અલે આ જશે યાર, ઉગવા દે ને.
ઓ ભાઈ.
શું છે લ્યા?
આ રવિવારે તો બાબાની કુચેજી, પણ આવતા રવિવારે સોમલુની કે મારી.